નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભરતીનું નામ છે મિત્રો ગ્રામ રક્ષક દળ ભરતી. ફક્ત ધોરણ ત્રણ પાસ પર ભરતી છે મિત્રો, સીધી ભરતી છે મિત્રો. સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈ લઈએ ગ્રામ રક્ષક દળની ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગ્રામ રક્ષક દળના માનદ સભ્યોની ભરતી અંગેની જાહેરાત વિશે તો સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ રક્ષક દળના માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા ગ્રામ્ય કક્ષાએ રહેતા હોય અને ત્રણ પાસથી ધોરણ ત્રણ પાસથી વધારે અભ્યાસ કરેલો હોવો જોઈએ. અને ઉંમરની વાત કરવામાં આવે તો મિત્રો, વીસથી પચાસ વર્ષ લાયકાત ધરાવતો ઉમેદવાર હોવો જોઈએ. મિત્રો, વઢવાણ, જોરાવરનગર, સાયલા પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારના ફક્ત મહિલા ઉમેદવારો, પાટડી, બજાણા પોલીસ સ્ટેશન ગ્રામ્ય વિસ્તારના ફક્ત પુરુષ ઉમેદવાર માટે, મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન પર ગ્રામ્ય વિસ્તારો માટે અને પુરુષ તથા મહિલા ઉમેદવાર બંને અરજી કરી શકે છે. મિત્રો, અહીં તારીખ સત્તર એક ચોવીસથી ચોવીસ એક ચોવીસ સુધીમાં આ લગત નિયત અરજી ફોર્મ તે પોલીસ સ્ટેશન ખાતે મેળવી તમામ વિગતો ભરી ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. મિત્રો મિત્રો જોઈએ તારીખની વાત કરવામાં આવે તો મિત્રો, ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ છ કલાક સુધી જમા કરવામાં આવશે. મિત્રો, જીઆરડી ભરતી ગ્રાઉન્ડ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઊંચાઈ છે મિત્રો પુરુષો માટે એકસો ને પોસઠ સેન્ટીમીટર, મહિલાઓ માટે એકસો ને પચાસ. વજનની વાત કરવામાં આવે તો મિત્રો, પુરુષો માટે છે પચાસ કિલો અને મહિલાઓ માટે પિસ્તાળીસ કિલો. છાતીની વાત કરવામાં આવે તો પુરુષો માટે સેવન્ટી નાઇન અને ફુલાવ્યા સાથે ચોર્યાસી સેમી. દોડ વિશે વાત કરવામાં આવે તો સો મીટર પંદર સેકન્ડમાં મિત્રો પુરુષ માટે અને દોડ વિશે વાત કરવામાં આવે તો સોળસો મીટર નવ મિનિટમાં પુરુષો માટે અને ચારસો મીટર ચાર મિનિટમાં મહિલાઓ માટે દોડ રાખવામાં આવી છે. મિત્રો, જો મિત્રો ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. જય હિન્દ, જય ભારત.